ઓ ડાયો, ઓ ડાયો,
મામા,
શું કરું હું બેટા તું?
કોઈ નહીં, આ ચૂલો હળગતો નહીં તો હું તો હળગી હળગી ફૂકો મારી મારી થાકી, પણ ચૂલો નહીં હળગતો.
ખટકા રાખો, પેલા શેતર વાળા બધા હમણાં ખાવા આવશી.
એ તો રોધી નાખ્યું આ મામી, રોટલા અને કઢી બનાવી હે.
હારું કોમ, હા કોમ પાલા જલ્દી.
તે તમારે નહીં ખાવું?
હું ખાઉં છું, બધા રાબા દે બેટા, કઈ ખાઈએ હવે.
જોડે ખાશો? પણ એ
તમાર હના ઇસ્કરા છે બહા.
તું જમ રે પારો છું પણ શાંતિ રાખતા ને.
અમાર તો કોઈ
અરે બાલી પેલા તો હંભળવાનું છે તાના.
તે તમાકુ ને પીલા ભગતા ભગતા આવતો રાખો.
એટલે હું
આવતો જ રહે તાના મુકવા તો ઉડી ખો ઉડા તો ઉડા.
અમે તો આવું વાતો કરીએ.
અમે વાતો કરીએ, કોઈ નહીં, અમે કોઈ ઝઘડા કરતા. અમાર હાહુ વહુનો પ્રેમ કેટલો, દરિયામાં ના હમાય એટલો.
તું તો બંધ થઈ જા, બિલાડી જેવી બંધ થઈ જા તાના.
માં બિલાડી છું હું, કોઈ બિલાડી લાગુ?
અલે એવું ના કહેવાય, તો બલારીએ તું લાયા તા ના આઈસ.
અલ્યા જતી નહીં યાર, અત્યારે મગજ ના ખાય, તાપનો કંટાળે હોય ને એક તો.
કોઈ દિવસમાં શાંતિથી વાત કરે?
પાણી પા, પાણી પાઈને કે ઠંડો થઈ જાય.
માથે નાખું પાણી કહેતા હોય તો ઠંડો કરું.
જા પોની વોની લાય તાના.
પાણી પા.
બાલી તો એ તો હેલી આલી છે આવી.
જોવા તો તું જ હતો.
જોવા જોવા તો હું જતો પણ ઝોન લઈને તો તું આવી હતી ને ચેરી ને ચેરી.
તે જોન તો પછી જોડવી જ પડે ને.
તાના જો કેટલી વાર કરે છે પોની લાવવા મેં.
જોવા જ્યાં.
બાલી ઓના પગ પૈસા પગ પૈસા ના તો
માં! માં!
અલે રવા દે, અલે રવા દે આમાં.
માં!
એ થાચી આખો દાડો.
થાજે નવરાઈ દીધો આ જોજે.
ઠંડા ઠંડા થઈ ગયા.
તે પાણી લઈ લીધું હોય તો તાન.
લો,
ઠંડા હમણાં બાલી કોક ક્યાં ના વણાવા આ જો પોણી લાવી જોજે.
હારું હારું, ખાવા દે, તે ખાવા દે કે ભૂખ લાગી,
ઢોળાઈ ના ગયું આ માથામાં, ઢોળાઈ ના ગયું ઠંડુ કરવા.
ભૂખ લાગી હોય તો રગવા કરું તે ખાઈ લેજા.
માં! હું તો ઠંડી છું.
અરે
માં! માં, મારો મારો!
અલે બસ, અલે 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 બસ લે બસ.
માં! માં, મારો કી
અલે ના મરાય લે,
બાલી વાણું મગજ જતું રહ્યું મને એવું લાગે છે.
ના મરાય તું. હમણાં હું તને રોજ જાય હમણાં.
જા જા મેં કર
અલ્યા બસ,
તાના મગજ નહીં બાલી વાનું.
તારું મગજ નહીં ખાઈ લે હમણાં.
કંટાળી ગયો છું યાર, કંટાળી ગયો છું તાના. શું કરવાનું કે છે?
ખાવા મરો કે આવા?
લે શું કરી દે કર તું? એ બાને કર, બાને કર, કર બેહો તો મો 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 આખો દાડો બસ આ કઈ ઘરમાં કોઈ પૂછતું જ નહીં તને તો. અજે એ એ પેલો ઓબો ખાન, ઓબો ખાન, તારા ભાનો કશું રાખશે નહીં અંદર. તો આવો તો નહીં. આખો દાડો બસ ટીચા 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 કરું છે. કોઈ ખબર નહીં, આવું છું પેલો ભીખી મુન્ના ઘર જાય ને.
સાયકલ જતા ના જતા મિલા ચલ મિલા ચલ હેલ આ સાયકલ જા જતા ઉપર ઉપર ઘર ઉપર હેલ ઉપર ઉપર. આખો દાડો બસ મોકલી દીધા મા બાપે. ચોપડો તો પકડો નહીં બસ. આમ હેર આમ હેર જો કરે તો બોકા બોકા ભાઈ નાખ્યો. ચોપડી લીધા આઈ જાય રખડતા. અરે ધોની બસ મોકલી દીધા મા બાપે. છોકરો કશું કહેતો નહીં એ તારો. હજુ હજુ તો હમણાં કયા છે પાછો? બે ઊભી રહે, ઊભી રહે, એ ઊભી રહે, ઊભી રહે. ઘરમાં જતો રહે. કો દારો બસ ભીખી બુન તો લ્યો હારું આજ મળ્યું વાંધો. બોલો ભીખી બુન.
એ હા બેટા.
અરે રોમા રણુ જાના ધણી.
હા, રમા રણુજાના ધણી. કેમ ભૂલા પડ્યા?
અરે આ છોકરો બીવરાવી મારા હારો.
તો તો હોય તાન બેટા, છોકરા વાળાને તો ઉજરા છીએ આપડે.
તાન તાન શું ચાલે?
શાંતિ.
મન તો હું તો આવતા તો કોઈ બની યાદ આવી છે મન તો.
તો કોઈ ભીખમાં મરી નહીં જાય, રોય ને બેટા.
કોઈ માની યાદ આવી છે. કોઈ માતા કોઈ
કઈ લાવી છે આમાં?
ઉપર વાળો કરે ખરું.
હા, રોય નહીં, રોય નહીં. તો તે થવાનું તો થઈ ગયું, રોય નહીં.
શું કરું? અમે તો પેલા પેલા મેં એટલા ચડિયામ ફરતા, સાયકલો લઈને લઈને ફરતા, પેલી બિરિંગો વાળી. બધું ખોયું, બધું બધું ખોયું.
મેં તો હમણાં દાલ દીધું બધું ભંગારી ભરવું ને ભરવું.
કશો વાંધો નહીં, ભગવાનને ગમે ખરું.
હા
ભીખી બોલ હું કહેતો હતો, હું થોડો કોમથી આવ્યો તો મારા
હા હા, બરાબર. હું વહુને બોલાવ બેટા. વહુ ડાઈ.
કોઈ વાત કોઈ વાત હું તો યાદ કરો નહીં ભાઈ.
હા, ડાઈ, પાણી લાય બેટા.
શું થયું ભા?
હા, બા લગી તો તારા હારો
કોઈ તકલીફ શું બા તમાર?
ના ના
યાદ આયા, વાપરી જવાય આ.
બાપા બાપા તો બધાને યાદ આવે, કોને યાદ નહીં આવતા?
હવે ના ના, પાણી પા બેટા, પાણી પા.
બાપા હતા એવા.
પોણી લાવજે
પાણી લાવ.
હવે પાણી આપ.
અમારા કોયલા.
તું આવું ના કરે બેટા, રોય નહીં. અમાર ભગવાન ના છોકરા છે બધા, તારા ભાઈ જ છે ને,
ના ના ના, સાચી.
ભાભી હે ઘરમાં, તારે કોઈ જરૂર પડે.
ના ના ના, હું દેવું રાખતો જ નહીં પણ.
હા હા, પાણી પી, પાણી પી.
લગાડ.
અચાનક ચમ બાપા યાદ આવી ગયા મારા?
ઠીક છે. કોઈ હશે જૂનો ને
આવો ભાઈ, હારો બોલે ના ઓળખા, જમ ના ઓળખા કે બેટા ના.
સ્વભાવ હારો તો ને એક હા તો બેટા કારું.
હવે તો કેતો તો જીવ ઉપરથી નહીં, પણ કેવું પડે છે મારે.
હા. ના ના, કે હું બેઠી છું ને.
મારે આ થોડું કોમ હતું તે પૈસા જોઈતા હતા.
પૈસા જોતા હતા? પૈસા કેટલા જોતા હતા?
થોડા જે મળે હવે મારો કોયલો જીવતો હતો, મારે કશું વાત ને ખોટું ના પડે બનાવવા. હું કેવું તમારે તો
બારાજો બારાજો બા બારાજો.
અલા જોજે વગાડો નહીં.
હાચવીને કોમ કર બેટા.
આ ખબર નહીં પડતી.
યાર નથી યાર.
વગાડશો.
અલે એટલે હું મહેમાન આયા છે ને.
ઓ વાહ, ઊભું મેલે કોરી તો અહીં લઈને આવ્યો, મહેમાનને રોમ રોમ કરતો નહીં.
લેજો પાડી.
આ તમારો કોયલા જેવો ના પાચ્યો, ના પાચ્યો કોયલા જેવો.
ઓ વાહ,
ઓવો
થોડો રમીએ બેટા.
તે ભીખી બુન થોડું કોમ હતું તે પૈસા લેવા તો જે આપો એ.
હા, કેટલા લેવાના બેટા? ભર્યા પૈસા ભર્યા મારી જોડે.
આમ તો મારા લાખ રૂપિયાની જરૂર હતી, પણ મારો જો કોયલો જીવતો હોય.
પણ હવે જીવતા નહીં એનું કેટલું રોશો તમે એમ કહેજો.
અમે તો અહીં લાવીએ.
અરે બેટા હું કરું, પણ એને તો ઊંઘમાં યાદ આવી તો ગોદડું ઓઢી ઓઢી
એ આ છોકરો આવું જ કરતો હશે, બોલ ડાઈ. આ તો રોજ રોજ કરતો હશે, બહુ સંબંધ હતો ને એક. કેટલા પૈસા લેવાના કે?
40,000 જેવું આપો.
50,000 ડાઈ આલો ને હાલ, એ તો હાલી જાવ બેટા, બસ હાલ આવું હે, ચિંતા ના કરે.
માં સાચું હતું
હવે હાલ બેટા, હાલ હાલ.
તો તમે મારી ઘણી કરો.
ના ના, નહીં કાઢ્યા.
તો ગણો.
એ મેં તિજોરીમાં પડ્યા 50,000 હાલ. હા, રોય નહીં હેડ.
40 કીધા ની હોય.
50 કરી હાલ, નહીં તો ચાલી કે બાપા બીકમાં માર્યો ત્યાં માગું કે ના માગું.
આમ બહુ છોકરો વખો જ નહીં પાડતો કે?
ના બેટા, મને વાખો નહીં પાડતો.
ના ના ના, વાંધો નહીં.
એટલે તો સારું.
ના, છોકરો પાછો થોડો વ્યવસ્થિત તો લાગે, કોયલા જેવો તો નહીં પણ.
પહેલા તો તોય લાવી છે આમ.
લો, મને રૂંગું આવી ગયું. લો, આ ગણી લેજો.
લે બેટા, જે કામ હોય કરજે, કશું એવું નહીં રાખવાની જરૂર પડે તો આવજે હો.
ના ના ના, કશો વાંધો નહીં. અને શરીર બરીર સાચવજે પાછો.
આ તો ઉપર વાળો હાચવશે.
ના તો પછી કોયલા પછી આપણે બાત લઈને જઈશું કોયલા નહીં.
જવું એ પડે.
અરે દીખી આવજે તાન. હવે બેટા આવજે, કોઈ જરૂર પડે તો કહેજે પાછો.
આવજે બેટા. હા હા.
હા હા.
લો માં તમે
ઓય ઓય, તને ખબર પડે આપણા ઘેર કોક આઈને બે હા પાણી આલ્યું.
હું માં પાણી આલ્યું ને મી? હા
હું તો કહું કે તું 50 આલ લાખ આલ તો તાર પૈસા આલ દેવાના.
માં માર તો તમે કોઈ વાપરો એટલે મેં ત્રણ વાર પૂછ્યું તું કે આલુ માં આલુ માં.
અરે ગધારી, તું તો ઘર ખોઈશું. આપવા દે મારા છોકરાને હમણાં આપવા દે. ઓમ નમ તો મારું ઘર પાટ્યો બેહે મારા ઘરનો.
એમાં માં
આ બાયનો નહીં, આપણા ઘરને ખબર પડે તને?
મારો એ તો તમે નહીં નખાય, એમાં હું કરું કોઈ?
આ લીધી જા, મેં તો કીધું એ કે
ભાઈ પાડિયા કેરીઓ મોર હતો, નકરી કેરીઓ તો બે થઈ નથી.
મારો હારું ઈવન તો કેરીઓની જરૂર નથી, પણ ઓના કોક ઠપકો દે આમ.
પાછો પાછો ઝઘડો વાળી લાઈ.
પણ મેં કોઈ નહીં કર્યું, હોભળો કે.
કોક આવે, હું તો કહું જઈને આ આલી દીધા લાવીને ઘરમાં એમ કે કહો બા માર
કેટલા આલે?
પણ ઈવોય કીધું હું તો આલુ કે ના આલુ?
જોડે તો નહીં પૈસા. 50,000 આલે બહુ
50 આલે.
મી નહીં આલ્યા.
તારો હતો તે
પણ હોભળો કે ત્રણ વાર, પણ મેં ત્રણ
50 આલે.
તાના
વાર માને પૂછ્યું તો માવ કરવા મન કે હાલ હાલ.
બાલી તારે તાન ચો કહેવાનું આવે હો?
પાના કોક આપણા જોડે આશરાઈને બે હો તો હું તો કહું, પણ એને એવું ના કહેવાય કે તારા પૈસા ઘરમાં નહીં પડે, તમારો છોકરો ચોક મેલીને ગયા
ઓમાય ઓમાય, આ તો આની
હું એવું કહી શકું?
એવું ના કહેવાય.
હું તો નોનેરી વહુ કું. ઈવન હારું બનવાનું, મારે
અલી પણ હવે ગઈડી
એવું કેવું પડે.
ખરાબ થવાનું એમ ના, ઈવન હારું બનવું, મારે ખરાબ થવાનું.
થાય ગોતી થાય તાના.
હવે હું નહીં આલું, કઈ કઈ મરી જાય તોય નહીં આલું બસ.
આ તો ઘર ગધારા ચલાવશે, આ ઘર ગધારા ચલાવશે, મારું ઘર ગધારા તાના.
અને તમે મને ઘોડે ચડાવી કોઈ નહીં બોલતી નહીં તો દે ભાઈ, હું ખરાબ છું.
હવે લે પાણી ભલા, મારો ઘોઘરો હુકાઈ ગયો.
બાલી તમે તો ઘર ખોઈ હો બે જણા થઈને તાના
હું કરું બેટા, હું કરું? એને ખબર ના પડે.
ઘરમાં પસા પડાતા એ આલ્યા
આલવા પડે બેટા, પણ એને ખબર ના પડે. મારા આવું તો કે, પણ હું એમ કહું તમારો છોકરો ચોક મેલીને ગયા હા, એવું એને કેવું પડે.
તાના
આ લીન બેહી ગયો.
50,000 મૂલ આયા તો પેલા તમાકુ જો પાછું હવાર વાળું ચાલુ કરી બાલી વાને.
તમને જો ને ધુજારી ચડી જાય મને
ના મારે
આ બુટખાય દાવનો જ છે કે બીજું કોઈ?
સારું, અમે બોલતો નહીં કોઈ. અમે કોક બીજું આવે ને તો હું તો કહું તારા નહીં આલવાના.
તો હું તો નહીં આલું, મારે હું તો નહીં આલું. કહી દે હું તો આચે આચું કે મારી માં આવું કે કરે માર હાહુ.
હવે
આબરૂ ના કાઢતી પાછી મારી.
એટલે ના, એટલે તમારી માં હારું બનવાનું, મને ખરાબ બનાવા.
બાલિક કહે કહી દઉં છું પૈસા બહાર લાવવા નહીં, મારા પૂછ્યા વગર વાત કરી છે જાય.
હારું હેડો.
આમાં નહીં આલું હું તો કોઈ નહીં.
તાના હોય મારા કોમ કરીને મારી દઉં છું, તાને વાત કરી છે તે.
તાના આ તો કીધું કાકા જઈને ગણી આવ્યો એમ કેવું પડે કે છોકરો ઘેર નહીં, ના ફાહેન છો ચાવી નહીં માર જોડે.
હા.
ઓહો, કોઈ નહીં તો જો તમાકુ પડી, તમાકુ પડી છે. શું લાલ્યો? કોઈ લાલ્યો તો દેખાતો નહીં. કોઈ ઘેર છે કોઈ?
હા લો ભા, આવો.
હા હો બેટા,
હા આવો, તો હું પાણી લાવી હો.
લાલ્યો દેખાતો નહીં ને પેલા ભીખી બુને દેખાતો નહીં. આ અમારે તો ઉંમરની ઉંમર છે, કોમ તો થાય ને, ગોમમાં ગયો છે.
મારે તો એક ઘેર મહેમાન આવ્યા છે અને
લો. કોમ હતું કોઈ ફુલાભા?
હા, કોમ તો હતું બેટા.
પણ શું હતું બોલો ને વાંધો નહીં.
કહું થોડી મોરસ લેવી હતી. હવે ચા મૂકવો હતો ને ઘરમાં, ચા મૂકવાની મોરસ પતી જઈ, મોરસ લેવી હતી.
પણ હું તો આલી દે ને હમણાં પૂછ્યા વગર તોય ડખા ના પૂછી હાલ તો ડખા જ છે માર તો. હું કહું માં બહાર ગયા, માં આવે એટલે આલુ.
તો પણ હું કઈ થોડી મોરસ અંગાત લઈને ગયા છી, મોરસ તો ઘરમાં પડી છે ને.
એ વાત સાચી. ઘરમાં પડી પણ માં ભૂલો બા મારે વહુ છે એટલે મારી વહુ પૂછ્યા વગર ના લાગે એવોનું ઘર એટલે. એટલે
ના, એ વાત સાચી, પણ મારે તો વધારે ને થોડું તો.
આ માં આયા આયા માં આયા.
હા, મારા હવે એવું સારું થયું બહુ બેટા કે
હા ભૂલો બા
કોણ આવ્યું છે? હા હા, તો કોણ ભાઈ? હા ભાઈ, હા બે બે બે, અમે તો બે છું બે.
ભીખી બોલ બે એટલે જી આવ્યો કોમમાં.
બસ આ ગામમાં મંદિરે દર્શન કરી આવી. હા હા
કહું છું કોયો હતો, કોયો હું મારો ભાઈ પણ લંગોટિયો યાર.
હા હા,
એટલે મને દુઃખ તો થાય છે, પણ શું કરે, ભગવાનને ગમે એ ખરું.
ભગવાનને જ ગમ્યું હોય તો ખરું થાય કે આપણા માણસને ગમે એ ખરું ના થાય, એ તો ખોટું થાય.
ભગવાન ના ગમે એ જ થાય ને તાન, આપણું ગમે કોઈ થવાનું.
કોયાની વાત ના થાય, કોયાની વાત ના થાય. કોઈ છોકરો એવો પાકે તો સારું.
હા હા હા, છોકરા એવા જ છે બેટા. હો ચમ હું કામ હતું?
તમે બધા યાદ કરો પણ મારી માં યાદ નહીં કરતા એનું શું?
હવે તો થોડી ચા મૂકવી હતી તે મોરસ લેવા આવ્યો હતો. તે કહો
ઓહો, એમાં તો હું આલવી હતી ના ડાઈ.
હા આલ તો કે તમે
હા જા લેતી આ, મને હેડાતું નહીં, ખબર નહીં પડતી. હું ચાંદની, હું તો ગામમાં જઈ હતી, હાલી ના દેવાય. હાલ કોટાલ
હું આલી દઉં પછી મને ના બોલતા કઈ દઉં તમે પાછળથી.
હાલ હાલ નહીં બોલું તો હાલ બેટા. મહેમાન આવી ભાઈ,
ઓ મહેમાન આવ્યો હે ચા છે
માં હું તો નહીં આલતી, તમે આલ દેજો.
ઘરમાં ખોડે નહીં રાખતા.
એટલે હમણાં થોડી પરિસ્થિતિ. અને હવે લાલ્યો દેખાતો નહીં.
એ તો ખેતરમાં ગયો.
એવું
માં તમે આલ દો કે કોણ?
તેમાં કોઈ ભાઈ વાપર્યા
તમાકુ આવી જાય.
માં તમે આલ દો કે એમ કહું
લેતી આય, હાલ જા, હાલ દે.
તો હુડીએ મને જ ચડાવી પછી.
હવે જા લેતી આય.
લાલ્યો બે દાડા પેલા મળ્યો તો.
હા, એ તો હાલ નવરો પડે તો હાલ.
છોકરો હારો, પાછો છોકરો હારો, આમ તો વ્યવસ્થિત છોકરો.
ના, મારે તો બહુ હારી.
હવે લાખ રૂપિયાની હવે હારી છે.
હા, મારે તો બધા તમારે તકલીફ તો નહીં પડતી કોઈ?
ના ના, હવે અમારે તો રવા દે ને, હવે નહીં કીધા જેવું બધું.
એવું છે ડોસી વક્કર હો.
હવે એ તો હવે તમને ખબર જ છે.
હા હાલ લઈ જા.
માં બસ આટલો વારકો નાખો બીજો ભરું.
ના બસ એટલે માપની હાલ તો પછી લાવશી.
હા તો બે ભીખીમાં હું મારી ભીખીમાં ભીખીમાં કરું, ભીખી બોલ મારાથી થોડું હમણાં ડોસી
હા ચાલ હાલવા આવશે, ભૂલ થઈ જાય.
ઈ હોય આલી હો, મી નહીં આલી.
આ જેને આલી મારી ડોસી ગઈ તો આનું મને બધું.
હા હા, આવજો.
હા.
અને
લો માં ચા પી લો હેડો.
મારા વહુને શું કરવી બોલો? હું કહું એ કે ફટ દઈને કાઢી નાખ દેશે.
જો મામી તમને પહેલા જ કીધું તું કે મન કોઈ કહેતા ના.
હું કહું એ કે ફટ દઈને કાઢી નાખ દેશે.
તારા હાલવી છે તમારે તો
આજ તો જો ડાઈ આપણે ફેસલો કરી દેવો છે. હું પોચ માણસ હતી તને એમ ના કહું ના, પણ તારે એમ તો કેવું તું કે બા આપણે ખોટ થઈ રહી છે ઘરમાં નહીં, એમ કહેવાય.
એવું બધું મને જુઠ્ઠું બોલતા નહીં આવડતું. તમે મારા બાપાએ મને સાચું બોલતા શીખવાડ્યું.
તો એમ કર, તાર બાપને કે કોથળા નાખી જાય.
પણ તમારા બધા હગા છે તો તમે નહીં કહી શકતા, મને એવું કરવા બોલાવડાયો?
એટલે હાગા હાગા પણ હું તો કહું બેટા, પણ આપણા ઘરમાં જઈએ ને એમ કહીએ કે બા આજ તો ખોટ આપણે નહીં.
માય તો તમે મને બોલ બોલ કરો, હું 500
માને તને બોલું નહીં તો હું કરું? ઓય બધા વચ્ચે એમ ના કહેવાય મારે કે તું વસ્તુ ના લે.
એટલે તમારે સારું બનો એમ કહો કે.
તો હારી તો બનવું જ ના, પણ તારા ઘરમાં જઈને ના કહેવાય કે બા આપણે ખોટ થઈ રહી છે.
પણ એવું મને નહીં આવડતું જુઠ્ઠું બોલતા.
તો એ ભાઈ રૂપાળો પાછો જાય.
પણ તમે ડાયરેક્ટ કહી દેતા હતો કે અમારા ખૂટી ગયો પતી ગયો એમ.
કોયલાનું ઘર પાડી દે. પેલા બધા રોતા રોતા જ આવે કોયલા જોડે, પેલો પૈસા લેવા આવે, પેલો ખોટ લેવા આવે.
એ તો બાપા હતા એવા, એમાં હવે હું કરું? કોઈ
સદાવત ખોલી હે તારે તો.
આવી જશે એ તો. તારા વળી મને બોલ બોલ કરો.
અલે બોલું નહીં તો શું કરું?
આરતી ઉતારો
આરતી ઉતારવાની છે તમારે.
હા ભીખીબોન, કેવું મજા?
જો પાછા બીજા આયા જો. હા ભાઈ,
ઓ તમાકુ બમાકુ તો હારી પાછી પીલા પીલા કાઢી છે એવું લાગે મને, હે ને?
હા આમાં તો બધું કમ્પ્લીટ જ છે. બે
આ વખતે 1.5-2 લાખ રૂપિયાની ઉત્તર હે એવું લાગે મને, હે ને?
હા હા આ ભાઈ બે
તો લાખ તમે લઈ જજો.
હા, હાલજો, થોડીક મદદ થાય.
તાર પાણી પાણી પીવું બેટા?
હા, હો, પાણી બોણી લાવો.
ડાઈ પાણી ભરલા બેટા.
કેટલી વાર પોણી બાપા.
શું ચાલે છે? છે તબિયત બબિયત સારી છે?
હારી હારી હારી.
એવું એમ ને?
હા તબિયત તો હમણાં હારી.
કાળો હતો, લાખ રૂપિયાનો મોહણ હતો.
પણ શું કરીએ, એ તો એવું તો રહેવાનું તન.
શું કરવાનું? ઘણું યાદ આવે, ઘણું યાદ આવે ખેતરમાં.
આ ભેત ના કડા હંગાતી પડે ભાઈ, આ ભેત કડા
હા, ખેતરમાં હાથે રહેતા.
એટલે તો એવું તો બધું રહેવાનું સંસારમાં.
એ તો હવે સંસાર છે એટલે.
મમ્મી આટલું તો કોઈ બેસણામાંય માં નહોતું આવ્યું આપડા.
સાચી વાત બેટા, શું કરીએ,
અને હવે આ બધા બેસણા લઈ લઈને આવ્યા.
બોલવાના કજાટ હતા ને એક જ.
તમારા કરતા સારા હતા બાપા.
હાજુ ચાલ આજો ભાઈ.
હવે હું એમ કે તો માર ઘેર થોડોક લોટ ખૂટી ગયો તે થોડોક હાલો તો.
બા હું જવું મંચીમાન ઘેર. હો
ના ઉભી રહો ભાઈ, કોક લેવા આયા છે.
હાલો તો
લોટ લેવા.
હા, લોટ થોડોક જોઈ તો ઘેર રોટલા રોધવાનું બોધવાનું કશું છે નહીં.
શીખર લોટ તો ભાઈ હું તો ઘરમાં અડતી નહીં, મારવા વહુને પૂછી જવું
ઘેર પણ રોધવાનું કશું છે નહીં, એટલે પૂછી જોવો.
કશું નહીં. ડાઈ આપડે લોટ પડે તો વાટકો હાલ બેટા.
હો બેટા,
મલ લોટ છ માં.
આમાં દહીં નું દરાવા તું જ હોય છે લી.
થોડોક હાલો કે બે દાડા ચાલે એટલો.
હું ઘરમાં સાથ રાખું છું.
મારા બે દાડા રોટલા બને તો બે દાડા ઓછા થાય ને.
હા ભાઈ, હસ્યા લઈ જા, લઈ જા, લઈ જશે. અમારે કોયલાનો એવો હતો ને બધું કે બહુ વસ્તી આવે અમારે ઘેર લેવા તો આવે, બધું લેવા આવે.
હો હા,
અમે આલ્ય ભાઈ, કોઈ ના નહીં પાડતો. આલ્ય. શું કરી બધા મજા મી?
આ વખતે એ છે પીલા બીલા ની અખરી ગયા એવું લાગે હે ને તમાકુ.
હા, આમાં સીધી વારવાની જ છે, ભાગી નાખવાની છે પાકે કર.
હા હા, ખાકર બાકર કાઢી કે નહીં કાઢી?
ના વેણિયાન મેં ચક ચક ગાડી.
વેણી એમ ને. હા હા,
લે લઈ જા. હાલ બેટા, હાલ હાલો પર હું ઘેર હોય ના કોક આવત પૂન કરવાનું આપડે.
કેવું છે કોંતીબા?
હું કહું હોભળું ને તમે માં કોક બોલ્યા અત્યારે
હો આવો.
હો
હોભળું ને કેવો મને પહેલા કહો તમે હોભળું ઉભા રહો.
કે બા ફરી આયા?
હોભળું ને માં અત્યારે હું બોલ્યા
અલા ધરમના કોમમાં ઢીલ ના નખાય, કોક આવે તો ઉસી પાછી નું હાલવું પડે,
શું બોલ્યા?
યાદ રાખજો હો.
હા
આ શબ્દ યાદ રાખજો ખાલી.
હાર
પૂન તો કરવું પડે.
હા
ચમ મેઠાબા ખૂટ્યું?
હો, આ ખૂટી ગયેલો તો મેં કહું આ લોટ લેતા આવું, બે દાડા ચાલે.
અલ્યા કોંતીબા નામ ભૂલી જવાય છે તમારું.
મેં કહું
આ ખૂટ્યું એ કે કોયલા પણ ઘેર.
ના ખૂટ્યું એમ?
હવે આલ્યું.
હાવ
હો હેડો, કોક દન કોઈ જરૂર બરૂર પડે તો મદદ કરજો.
હોભળું ને તમે માએ કીધું ઈ
ઓવા
બરોબર,
બસ
હાર
સારું હેડો તો
તો મારો
હાર
રોટલા કરો.
હું જાઉં તા.
હાર જો રોટલા ઘરે જઈને બેટા,
હાર હારો હતો.
હે ને. હારું.
હાર ખવડાવો છોકરા બોકરા.
એક દાડો લોટ લઈ જાય, એક દાડો ખોડ લઈ જાય. તમે તો બેથી બેવાના ઘર
મારો વાંક નહીં મેં એટલે જ તમને કીધું તું.
આ આ આ આ ઓને કે હારી, આ ઓને કે, આ ઓલાદ ને કે, ઓલાદ ને
બાળી દાડો તો ડબ્બો પતાવી દીધો. પમદા દહીં લાવ્યો છું લોટ તાના.
હું કહું એક આ સીધી ઘરમાં નાખી. આ તારી ઓલાદ નહીં હારી, તારી ઓલાદ.
હું આ ચૂકો મારો વાંક હ.
અલ્યા કાલે દહીંનું દહીં લાવ્યો છું.
તો શું કરું?
હું કરું દે? હમણાં પેલો ખોડ લઈ ગયો, કાલે પેલો પૈસા લઈ ગયો.
તારી ઓલાદ ને ખબર નહીં પડતી કેવું પડે કે મારા ઘરમાં કશું નહીં. આ તો મેં કીધું બેટા લેકા ના વાટકો ભાઈ આવી ગયો,
તને ફોન નહીં પડતું ખો લગાડે.
મારે મારું વાપરવું પડે કે ના પડે એમ કેવું તો
આવી ગયો. ના ના
વાપરવાનું પણ વાપરવા
મારો વાંક ખરે. હું બોલતી નથી તો સુધી
નકા હું કરેલી?
બોલ બોલ કરે બધાને વચ્ચે અપાય અપાય.
દબાઈ દે લે ઘોઘરા, દબાઈ દે. લે ના બાપના ઘરે ના. આ તો આપણું ઘર ભિખારી કર્યું.
ભિખારી તો હું થઈ ગયું હોય આઈને.
ખબર નહીં પડતી લગી.
તો કેવું?
તું એ બંધ કર, તું એ લાવી છે બધું જોડી લઈને તાને
અલે હું તો કોક ને બેઠું હોય આવે તો મારે તો કેવું પડે એવું.
તાને
અને મને મારા બાપે જુઠ્ઠું બોલતા નહીં શીખવાડ્યું.
હાલતો જ છે વાર્યું છે કે એના બાપના તોય બધું લાવી દે.
તાર તારા બાપના કહી દે બધું ભરી દે હટાઈનું. વાત કરે મારો કણ મજૂરી કરી કરી મોત આવી જાય છે.
એના કરતા હું મારા બાપના ઘેર જતી રહું તો કેવું રહેશે? એક નંબર રહેશે. હા રો અને માંગવા આવે એને આલજો અને ના આલતા મારે કોઈ લેવા દેવા નહીં. બાકી તમારા ઘરમાં મારે રહેવાનું થતું.
એ જવાનું નહીં, ઘરમાં કોમ કરે છે, બધા કોમ કરે છે, ઘરમાં કોમ કરે. જવાની
જીબરો તો જો આટલો મોટો તાના.
ધમકી. ના ના, કોઈ આમ મફત દયા જન્મ નહીં પેલી કરી મારા છોકરાએ.
બેસા બાલી, બેસા, તું બેસા બેસા.
છોકરાને ધમકી આલી.
તાના, તને બાલી ફોન નહીં પડતું લગાડે તાના.
ના ના, કોક ચાર માણસ આયા નહીં, આ ખોટાઈ પેલી એ કરી.
ઘર બગાડી જોડી રહીને ઘર બગાડી.
બીજું કોઈ બોલવા જ કહી દો, હજુ વાપરું જ છું, બેરી નહીં હું તો.
કોણ કોનપુરમાં મેલા નહીં, આમ બુમડા બુમડા ગાલા મય.
કાનપુરમાં નહીં મેલે, કોણ કોણમાં જ છે.
તાના
હું ટાણા ટાણા કરી નાખી, ટાણા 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 ટાણા.
જાની યાર, જા જા વાય કાબે કાબે તમા બાલી, તને ખબર નહીં પડતી લગાડે.
બાલી તો કોક આવે તો કે બેટા, પણ તારી વહુ તો ઘરમાં જઈને હિંમત નહીં કહેતી કે નહીં બાપ રે, આ ભરી લાઈન આલી દીધું.
અલી, એટલે મારા વાતે મોત આવી જાય છે, વાત કરી છે તારા મનમાં હમણાં કા તાના.
એ એટલું એને ખબર પડે ને.
હું મારી હગી વાસે જોઈ રહ્યો બાલી તાના. તું એ તાને કીધું કે વાટકો ભરી ના હાલ, એટલે પેલી હાલે ને તું એ તાન ઝઘડા તો કરાવી છે જોડી રહી તાના.
કોને બેટા, હું તો કીધું કીધું હું થઈ ગયું.
હા ના, હા એવું કહેવાય ખરા તારા તાના લગાડે. હું વાયકરને જોઈ રહ્યો તો મુકા આવું કરી છે બે જણો તાને.
હારું,
હા હા, પેલી વાટકો ભરીને આવીને પછી તું એ વાયથી ઈશારો કરે લેતા આય. લઈ જા
પણ તારી વહુને ખબર પડવી જોઈએ કે ઘરમાં નહીં એમ કેવું પડે.
તાના.
હું કરું બેટા, હેડ હવે મારી ભૂલ થઈ ગઈ બસ, હવે કોઈના નહીં કહું. કહું વહુ હાલ
હું કહું તાન તને કે
કે આમાં નહીં કહું, કોઈના નહીં કહું.
હારે નકા હું મનાવ નકા પાઈ રહી જઈ હતે.
હા જા, રોટલા બોટલા ખવડાય.
વિડીયો ગમે તો લાઈક કરજો, નકા વાર્તા આવો તાકત દિનના રોજ ચાલુ રહો ચાલુ રહો.
શેર કરજો, લાઈક કરજો અમને.
રાના અમારા બધા ઘર બધું ખાલી થવા માંડ્યું છે. રાગા રાગા રાગા.
અમાર નવા હાઉમાં આયા ભીખીમાં.
આ ભીખી માં તો ઘર કોઈ ખોટ ને બોટ બધું જ્યું. તાન હેડ રોટલા બનાય.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.